પરમણ જગત ના બતાયું. અરે રે મારી મકવાણાની ઢાલ ના તલવાર આવજે રો પ્રભુ મારા. હા નાનભાઈ, હા.
ચેહર ચેહર જીના મેળાનો મારવા જો એનો મારે ચેહરના જણા જણા વર્તાવો. લેરે ન શેરે માં, લેરે ન શેરે માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો.
લેરે ને શેરે ચેહર ઘડી ગોટો.
હું નારાયણ મેહોણની માતા જરકની જય કહું છું. એવું હું પડીએ દુવાર સાથ બેગમ વાઘનું વાળનારી માતા.
વાર જુવા.
અન એ જ કરીને મારા ચેહર મેરડીના મઢે આયા છો. અન હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, તમારું ઉઠ્યા બેઠાનું પ્રમાણ ના રાખું તો તો જગતમાં હું નારાયણ મેહોણની માતા નથી, તો હું પડિયતના મકવાણાની માતા.
એ રૂડા મોડવડા કોને કાજ બોધો છો?
એ રૂડા મોડા કોની કાજ બોધો છો?
રૂડા મોડવડા ચેહર કાજ બોધ્યા છે.
મારી એ મારી પલિયડની ચેહર ગયા, મારી પલિયડની ચેહર ગયા, મડવડા તારી હાથ બોજશે ન તું મારી ચેહર મામની. કોઈને સુખમાં મળી, કોઈને દુઃખમાં રે મળી, સુખમાં મળી, કોઈને દુઃખમાં રે મળી, ભલે બુન મારા ભાગલે પડી રે રામ. કરવા દીધી નોકરી કર્યા સીધા છે, આ ભલે આડાળા રાજુ ભુવા પલિયડ દેશે, ના કરવા દીધી ગુલામી ન કરે, આ ભલે આડાળા મકવાણાની માતાથી મને છે.
એટલે ભાઈ, હું ચહેર એવું કહું છું, નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું ભીખાનારાયણની ચહેર એવું કહું છું. જેવો જેનો ભાવ છે, જેવું જેનું મન છે, એવું નારાયણ મેહોણની માતા બનાવે.
વાહ વાહ વિશાલ.
અને હું પડિયતના મકવાણાની ચહેર એવું કહું છું, કોઈ દાડો મારા સેવકના બાપડો બચારો થવા દઉં તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો તો જગતમાં હું પડિયતના મકવાણાની માતા નથી. રાતના બાર વાગે ટવકો કરે ને હવાના હાથ વાગતા વાગતા તો ટોપું ના કરું સંજય, તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. એવું હું પડિયત ઉવાર સદ બેગમ વાહગાનું કરનારી માતા એવું કહું છું ભાઈ. હન વગાડવા વાળાનું વગાડેલું ફેલ નહીં જાય, ગાવા વાળાનું ગાયેલું ફેલ નહીં જાય. તમારું પાંચ મિનિટ પલોઠી વાળાનું રોમ મારો પરજન હાલશે. હું પડિયતના મકવાણાની ચહેરે એવું કહું છું. અન મારી નાત નમી છે ભાઈ. અન હું ચહેરે એવું કહું છું, હું નાથથી ઉજળી છું ભાઈ. મારો ચહેરભાઈનો ભગવાન એવું કહે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. કોઈ દાડો એવું કહું છું. અન મને નારાયણ મેહોણની ચહેરના સંભાળજો, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું ભાઈ. મારો દીવાનો રોમ એવું કે છે, મારી પારાની પુનઈ એવું કે છે. અન મારા સેવકની ઓખમાં અન મારો ચહેરનો રોમ એવું કરે કે વહુ લુકવા ના આવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો તો જગતમાં હું પડિયતના મકવાણાની ચહેર નથી ભાઈ.
બાપુ.
એવું મારો ચહેરનો રોમ કે છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
કે આવો આવો મારી પલિયડના મકવાણાની વો ચહેરા બાપા. આવજે આવજે મારી નાયણ મેહુરની, મારી ભીખા ભુવાની વો ચહેરા.
લો ભાઈ, મારો રોમ દરેકની લાજ રાખશે. હું ચહેર મેલડી દરેકની લાજ રાખી, હું પડિયતના મકવાણાની ચહેર એવું કહું છું. લો ભાઈ, દરેકની છે, મારો રોમ દરેકની લાજ રાખશે ભાઈ.